જો ભુવાજીની આગાહી સાચી પડી જાય તો ભુવાજીનું મંદિર તો પાકું જ છે, જબરજસ્ત. પણ આવું શક્યતા લગભગ ઓછી છે. દોઢ લાખની આસપાસ સોનું પહોંચ્યું છે. સોનું સદા માટે છે અને સોનું સતત આગળ વધતું રહે છે, આપણે જોઈ રહ્યા છે. જેને જેને માનવી હોય આગાહી માની લે, પણ આ જે છે એ સ્થિતિ ખૂબ જ વિકટરૂપ બની રહી છે. આંબાની અંદર મોર જે છે એની સ્થિતિ ચિંતાજનક છે. બીમારી લઈને આવી રહ્યો છે, રોગ લઈને આવી રહ્યો છે. શું થઈ રહ્યું છે? તો છેલ્લા કેટલાક સમયથી બદલાતા હવામાને હવે ગુજરાતની ઓળખ એવી કેસર કેરીને પણ ઝટકો આપ્યો છે. દિવસ અને રાતના તાપમાનનો ભારે તફાવત સાથે ઝાકળ ધુમ્મસના કારણે આંબાના ફ્લાવરિંગને નુકસાન થયું છે. અમરેલીના ધારી પંથક સહિત અનેક વિસ્તારમાં ભૂખી છારો રોગ ફેલાયો છે. ખેડૂતો ચિંતા છે. જો કેરીની મીઠાશ બગાડવામાં હાલમાં શું સ્થિતિ થઈ રહી છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતની ઓળખ એવી કેસર કેરીની મીઠાશ આ વર્ષે કડવી થઈ શકે. અમરેલી જિલ્લાના ધારી અને આસપાસના વિસ્તારોમાં જ્યાં હજારો એકરમાં આંબાના બગીચા ફેલાયેલા છે, વાતાવરણના અણધાર્યા બદલાવથી ખેડૂતોની આશાઓ પર પાણી ફરી વળ્યું છે.
જે પાસ્તરો જે ફાલ આવ્યો છે એમાં ભૂકી સારો ને એવો રોગ આવ્યો છે આ ઝાકળને મેઘરવાના હિસાબે, એટલે એ ફાલ નવ્વાણું ટકા નહીં રહે, બધું બગડી જાય. આ ભાવણ અસત કેરીને રહેવાની છે. પચીસથી ત્રીસ ટકા આખા લેવલે ગણીને તો એટલો ફાલ રહે, બીજો બધો ફાલ ફેલ ગયો છે.
છેલ્લા કેટલાક અઠવાડિયાથી દિવસ અને રાતના તાપમાનમાં ભારે તફાવત આવ્યો છે. ધુમ્મસ અને ઝાકળથી ફ્લાવરિંગને ભારે નુકસાન થયું છે. આ વર્ષે ફ્લાવરિંગ વહેલું થયું હતું, પરંતુ અચાનક વરસાદ અને ઠંડકથી ભૂખીછારો રોગે હુમલો કર્યો છે. આ રોગ ફ્લાવર્સને બાળી નાખે છે, જેનાથી કેરીની ઉપજ ત્રીસથી ચાળીસ ટકા ઘટી શકે છે.
જે વરસાદ દિવાળી ઉપર જે પડ્યો ને એક મહિનો, એને હિસાબે હવામાન આખું ઠંડુ થઈ ગયું અને થોડીક ગરમી પડે ને ભાદરવા મહિનામાં, અમારે નિયમ હોય કે ભાદરવા મહિનામાં ગરમી પડે એટલે આંબેરણ વહેલું આવે, એટલે એને બદલે આંબેરણ એક તો મોડું મોડું ડિસેમ્બરમાં ફૂટવું જોઈએ, એને બદલે આ જાન્યુઆરી છે તો ફૂટું છે, પણ પચીસ ત્રીસ ટકા જેવું ફૂટ્યું છે, બહુ નથી ફૂટ્યું. અને જે ફૂટ્યું છે એમાં આજે હવામાનના હિસાબે નકરો ભૂકી સારો અને એવું બધું એમાં આવ્યા કરે છે, એટલે એ લગભગ વીસ પચીસ ટકા જેવો ફાલ રહે એવો અમારો અંદાજ છે.
કૃષિ નિષ્ણાંતો કહે છે કે સામાન્ય રીતે ડિસેમ્બરમાં ફ્લાવરિંગ થાય છે અને ફેબ્રુઆરીમાં કેરી બેસે છે, પરંતુ કમોસમી વરસાદ અને ઠંડીથી આ પ્રક્રિયા વિખરાઈ ગઈ છે. રોગને રોકવા માટે કાર્બન ડેન્ઝિમ અને નીમ ઓઇલનો ઉપયોગ કરો, પરંતુ વાતાવરણના બદલાવ સામે કોઈ ઉપાય નથી.
Amreli જિલ્લાની અંદર આંબા પાકનું અંદાજે આઠ હજાર હેક્ટર કરતાં પણ વધુનું વાવેતર છે. હાલમાં આપણે જે વાતાવરણની પરિસ્થિતિ છે તેમાં ઠંડી અને ગરમીનો જે તફાવત છે એ વધતો જાય છે અને હાલમાં વાદળછાયું અને ભેજવાળું વાતાવરણ પણ થોડા દિવસોમાં જોવા મળેલ છે. તો આમાં આંબા પાકની અંદર ભૂકી છારા નામનો રોગ આવવાની શક્યતા છે તથા જીવાતની અંદર થ્રિપ્સ અને મધિયાનો ઉપદ્રવ પણ વધુ થવાની સંભાવના છે. ભૂકી છારા માટે ખેડૂતોએ કાર્બન ડેન્ઝિમ અને મેનકોઝેબ જેવી ફૂગનાશક દવાઓ વાપરવી જોઈએ તથા મધીઓ અને થ્રિપ્સના નિયંત્રણ માટે નીમ ઓઇલનો ખેડૂતોએ ઉપયોગ કરવો હિતાવહ છે.
આ અસરથી કેસર કેરીના ભાવ આસમાને પહોંચી શકે છે, ખેડૂતોની ચિંતા વધી શકે છે અને ગુજરાતની આર્થિકતા પર પણ અસર પડશે. વાતાવરણ પરિવર્તનની આ ચેતવણી છે. કેસર કેરીની મીઠાશ જળવાઈ રહે તે માટે ક્યારે જાગીશું? Ketan Bagda, Zee media, Amreli.